અચ્છા, આજે આપણે સંસ્કૃતના એક કાવ્યના આધારે, જેનું નામ છે વિનોદ પદ્યાની, એના આધારે એક સરસ મજાની ડિબેટ યોજી રહ્યા છીએ. ડિબેટ એટલે ચર્ચા, ટોક, બરાબર? તો અહીં એક પક્ષ તર્કમાં વાત કરશે અને એક પક્ષ વિરોધમાં વાત કરશે, બરાબર? તો આ ટીમ એ અને ટીમ બી. તો ટીમ એમાંથી કેપ્ટન કોણ છે? વિપુલ. અને ટીમ બીમાંથી કેપ્ટન પ્રિયંકા, બરાબર? તો અહીંથી એક જણ પૂછશે પૂછશે અને બે બીજ બાકીના લોકો, એક માણસ અહીં તર્કમાં બોલશે, સામેનો માણસ વિતર્કમાં બોલશે, બરાબર? એક એક ત્રણ ત્રણ ઉદાહરણો બોલીશું આપણે, બરાબર? ઓકે.
જમાઈ પૂજ્ય છે?
હા, સમાજમાં હંમેશા જમાઈને ખાસ સન્માન મળે છે.
આજના સમયમાં દરેક દરેકને સન્માન મળવો જરૂરી છે, ફક્ત જમાઈને નહીં.
કન્યાના પતિને પૂજવું એ સન્માન એ પતિનું સન્માન છે.
આ પૂજ્ય માનું મજાક રૂપે કહેવાયું છે, વાસ્તવિક સત્ય નથી. ભારતીય પરંપરામાં જમાઈ
બેટી કરતા જમાઈને વધારે મહત્વ આપવું એ ખોટું છે.
Very good.
હવે આપણે પૈસાની વાત કરીએ. જીવનમાં પૈસા ખરેખર સર્વોપરી છે?
પૈસા વગર કોઈ કાર્ય થતું નથી.
પૈસા તાત્કાલિક છે, જ્ઞાન અને સદાચાર શાશ્વત છે.
પૈસા હોવાથી જ ધર્મ, કર્મ અને તપ શક્ય બને છે.
સ્ટાર્ટ.
માત્ર પૈસો હોય પણ માનવતા ન હોય તો શું કામ?
વેરી
ગરીબીમાં માણસનું મહત્વ ઓછું થાય છે.
વેરી
ઇતિહાસમાં ઘણા ઇતિહાસમાં ઘણા મહાન લોકો પૈસા વગર પણ પ્રસિદ્ધ રહ્યા છે.
સ્ટાર્ટ.
હવે આપણે શ્લોક ત્રણ અને ચારના ચર્ચા કરીશું. શું શું પ્રસિદ્ધ થવું? ટીમ એ અને ટીમ બી, ધ્યાનથી સાંભળો. શું કોઈ પણ રીતે પ્રસિદ્ધ થવું જરૂરી છે?
આજના સોશિયલ મીડિયામાં ખોટી હરકત કરીને પણ પ્રસિદ્ધિ મળે છે.
શાબાશ.
ખોટી પ્રસિદ્ધિ ટકતી નથી, શું નથી, સાચું મૂલ્ય લાંબા સમય સુધી રહે છે.
પ્રસિદ્ધિ માણસને ઓળખ આપે છે, ભલે કારણ ખોટું હોય.
ખોટી રીતે પ્રસિદ્ધ થનારને બદનામી
ખોટી રીતે
પ્રસિદ્ધ
ખોટી રીતે પ્રસિદ્ધ થનારને સમાજ અપમાનિત કરે છે.
સમાજમાં નામ કમાવવું એ જ મોટું માનવામાં આવે છે.
વેરી
સાચો આદર ફક્ત સારા કાર્યોને જ મળે છે.
શ્લોક ચારના આધારે તમને પૂછું છું, શું ગધેડાઓ લગ્નમાં ગધેડાઓનું ગીત પણ પ્રશંસિત થાય છે?
લગ્ન પ્રસંગે લોકો આનંદમાં હોય તેવું બધું સારું માને છે.
દરેક લોકો ખોટી વસ્તુની પ્રશંસા કરતા નથી.
વાતાવરણ પ્રસન્ન રાખવા પ્રશંસા જરૂરી છે.
વેરી
સાચા કળા પ્રેમીઓ ખરાબ કે ગાયન કે નૃત્યને ઓળખી શકે છે.
એ શ્લોક સમાજની મજાકીય હકીકત બતાવે છે.
ખાલી પ્રશંસા કરીને ગુણવત્તા ઘટે છે. ચાલો પાંચમા અને છઠ્ઠા શ્લોકની વાત કરીએ. લગ્નમાં અલગ અલગ દ્રષ્ટિ જરૂરી છે.
કન્યા માટે પતિનું રૂપ અગત્યનું જ લાગે છે.
આજના સમયમાં ફક્ત કન્યા રૂપ નહીં, શિક્ષણ અને ધનને પણ મહત્વ આપે છે.
માતા પિતાને ધન અને શિક્ષણની ચિંતા રહે છે.
માતા પિતા પણ હવે ગુણ, સ્વભાવને સમજણને અગત્ય માને છે.
સમાજ માટે તો ફક્ત દંપતી બનવું જ મોટું છે.
સમાજ હવે ફક્ત દંપતી નહીં, જીવનને પણ જુએ છે.
સરસ મિત્રો, હવે તમે મને એ જણાવો કે શું યમ શું ડોક્ટર યમરાજનો ભાઈ છે?
ડોક્ટર દર્દીનો જીવ બચાવવા સાથે ઘણું ધન વસૂલે છે.
બધા ડોક્ટર એવા નથી. ઘણા ડોક્ટર જીવ બચાવવા પણ જીવનો ત્યાગ કરે છે.
હોસ્પિટલમાં જતા જીવનો ડર અને અને ખર્ચનો બોજ બંને લાગે છે.
ડોક્ટર વિના દર્દીનો જીવ બચાવી શકાતો નથી.
આ વ્યંગ્ય સત્ય છે. ડોક્ટર જીવ અને ધન બંને લઈ લે છે.
આ શ્લોક મજાક રૂપે કહેવાયો છે, વાસ્તવિકતા નથી.
ચાલો, તો મિત્રો, આજે આપણે સરસ મજાની ટોક કરી, ચર્ચા કરી. આપણા સંસ્કૃતમાં એક પાઠ છે વિનોદ પદ્યાની, એના આધારે આપણે અત્યારે પોડકાસ્ટ કર્યું હતું, બરાબર? તો આ આપણે યુટ્યુબ પર અપલોડ કરીએ ત્યારે તમે આને જોજો, એટલે તમારી સમજ વધારે સ્પષ્ટ થશે. ઓકે, ચલો, સરસ, બધાના માટે સરસ તાળી આપી. Very good.